આજે અમે વાડીએ જઈ અને બનાવી અપરાજિતાના ફૂલની ચા. સો હેલો ફ્રેન્ડ્સ, હું છું રીના અને હું રહું છું જુનાગઢમાં. જુનાગઢમાં વરસાદના લાંબા સમય બાદ વરસાદે આજ વિરામ લીધો, તેથી અમે નક્કી કર્યું વાડીએ જવાનું. વાડીએ પહોંચી અને જોયું તો ખેતરની વાડમાં જ અપરાજિતાના ફૂલ લાગેલા હતા. તેથી અમે અપરાજિતાના ફૂલની ચા બનાવવાનું નક્કી કર્યું. હવે ચા બનાવવા માટે 6-7 ફૂલ લઈ લીધા છે અને સૂકા લાકડા ગોતી લીધા. ત્યાર પછી મહા મહેનતે તાપ કર્યો. હવે એક વાસણમાં 1થી 1.5 કપ જેટલું પાણી લઈ લીધું છે અને એની અંદર 6થી 7 જેટલા અપરાજિતાના ફૂલ નાખી દીધા છે. હવે તેને 2 મિનિટ સુધી ઉકાળીએ તો તેનો કલર બદલી જશે અને ચા છે તે એકદમ બ્લુ કલરની થઈ જશે. અપરાજિતાના ફૂલની ચા પીવાથી આપણું શરીર ડેટોક્સ થાય છે અને તાજગીનો અનુભવ થાય છે. તો ચા બનીને રેડી થઈ ગઈ છે, તો હાલો બધા ચા પીવા. તમે અપરાજિતાના ફૂલની ચા પીધી કે નહીં? જો હા તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye bye.